નમસ્કાર મિત્રો, welcome to the channel. તો આજે આપણે ગુજરાતની ભૂગોળના Most IMP 50 પ્રશ્નો લઈને હાજર થયા છીએ, જે તમને ગુજરાતની સરકારી નોકરીની ભરતીમાં ખૂબ જ ઉપયોગી નીવડશે. આજે આપણે પ્રશ્ન 51થી 100 સુધીના Most IMP પ્રશ્ન જોઈશું. જો તમે તૈયારી કરતા હોય તો પ્લેલિસ્ટની મુલાકાત લેજો, તમામ વિડીયો તમને પ્લેલિસ્ટમાંથી મળી જશે. તો ચાલો આપણે આ Most IMP પ્રશ્નો ચાલુ કરીએ. ગુજરાત દેશના કેટલા ટકા હીરાની નિકાસનો હિસ્સો ધરાવે છે? 80%. સૌથી વધુ કયા શહેરમાં તેનું ઉત્પાદન થાય છે? ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખજો. પ્રશ્ન 52. કઈ સાલમાં વાઇબ્રન્ટ ગુજરાત ઇન્વેસ્ટર સમિટમાં રોકાણકારોએ ગુજરાતમાં જુદા જુદા ક્ષેત્રોમાં રોકાણની ઈચ્છા દર્શાવી? 2009. કયા રાજ્યએ દેશભર માટે આર્થિક વિકાસનું મોડલ રજૂ કર્યું છે? ગુજરાત. પ્રશ્ન 54. વૈશ્વિક મંદીમાં કયા રાજ્યએ વૈશ્વિક હરીફાયુક્ત બજારમાં ભારતને ઓળખાણ અપાવી છે? ગુજરાત. ડીએમઆઈસી પ્લાનમાં અંદાજિત કેટલા કિલોમીટરનો વિસ્તાર આવરી લેવામાં આવ્યો છે? 1483. પ્રશ્ન 56. ગુજરાત રાજ્યના 546 કિલોમીટરના લાંબા રૂટમાં ગુજરાતના કેટલા વિસ્તારોને જોડી લેવામાં આવ્યા છે? 18. ગુજરાત સરકાર દ્વારા ઉદ્યોગ સાહસિકતાને અનુમોદન આપવા માટે કયા મોડેલને પ્રોત્સાહિત કરવામાં આવ્યું છે? પીપીપી. આ Most IMP પ્રશ્ન છે. પ્રશ્ન 58. ભારતમાં છેલ્લા 5 વર્ષમાં ગુજરાતના વિકાસની ભાગીદારી કેટલા ટકા રહી છે? 10.30%. રિઝર્વ બેંકના સર્વે પ્રમાણે 100 જેટલા પ્રોજેક્ટ માટે કેટલા ટકા રોકાણમાં રૂપિયા 62.442 કરોડનું રોકાણ કરવામાં આવ્યું? 22%. પ્રશ્ન 60. વાઇબ્રન્ટ ગુજરાતના વિશાળ ઇન્વેસ્ટમેન્ટ ફલકમાં ગુજરાત પ્રોજેક્ટના અમલીકરણમાં કેટલા ટકાનો દર ધરાવે છે? 50%. પ્રશ્ન 61. કેટલા વર્ષના ગાળામાં ગુજરાતે 12.91%નો ફાળો આપી 125.03 બિલિયન ડોલરનું રોકાણ હાંસલ કર્યું? 18. પ્રશ્ન 62. અમે તમને કોઈ ચંદ્ર પર પહોંચવાના વાયદા નથી કરતા, પરંતુ અમે એક પ્લેટફોર્મ જરૂર પૂરું પાડીશું જ્યાંથી તમે એક ઊંચાઈ પ્રાપ્ત કરીને સફળ થઈ શકો. આ શબ્દો કોના છે? નરેન્દ્ર મોદી, જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે. પ્રશ્ન 63.
માનવ શ્રમના બગાડનો દર દેશના અન્ય રાજ્યો કરતાં ગુજરાતમાં કેટલા કરતાં નીચો છે? 0.6%. ગુજરાતનો કૃષિ વિકાસ દર કેટલા ટકા છે? 9.6%. પ્રશ્ન 65. ગુજરાતની ઉદ્યોગ નીતિ કઈ સાલથી મજબૂત, સ્થિર અને વ્યાપક વિકાસ માટે ઉદ્દીપકનું કામ કરી રહી છે? 2009. ફ્રેટ કોરિડોરમાં કેટલા રાજ્યોમાં મળીને 9.1 રૂપીઝ અને 15 1 એએસ મળીને કુલ 24 વિસ્તારો પસંદ કરવામાં આવ્યા છે? 6. પ્રશ્ન 67. 6 1 રૂપીઝ અને 6 1 એએસ પ્રથમ ફેઝમાં કયા સમયગાળામાં અમલી બનાવવાના થશે? 2008થી 2012. ડીએફસીમાં બંને તરફનો કેટલો કિલોમીટરનો વિસ્તાર ઇન્ડસ્ટ્રીયલ કોરિડોર તરીકે વિકસિત કરાશે? 150 કિલોમીટરનો. પ્રશ્ન 69. ડીએફસીનો કેટલા ટકા વિસ્તાર ગુજરાતમાં આવે છે? 30%. ડીએમઆઈસીના કેટલા ઇન્ડસ્ટ્રીયલ ક્ષેત્રો ગુજરાત માટે ફાળવેલ છે? 6. ડીએમઆઈસીનું ત્રીજા ભાગનું કેટલા અબજ અમેરિકન ડોલરનું રોકાણ એકલા ગુજરાતને ફાળાઈ જાય છે? 90 અબજ ડોલર. પ્રશ્ન 72. ડીએમઆઈસીના કેટલા કિલોમીટરના વિસ્તારમાં ગુજરાતનો 18 પ્રાંતનો 546 કિલોમીટરનો વિસ્તારનો સમાવેશ થાય છે? 1483. ગુજરાતના ઔદ્યોગિક વિકાસનો દર કેટલા ટકા છે? 12.5%. પ્રશ્ન 74. ગુજરાત દેશના ઔદ્યોગિક ઉત્પાદનના વિકાસમાં કેટલા ટકાનો હિસ્સો ધરાવે છે? 16. કયા સમયગાળા દરમિયાન ગુજરાતે સૌથી વધુ શેર રોકાણ કર્યું હતું? 2007-8. પ્રશ્ન 76. 2007-8 દરમિયાન ગુજરાતે સૌથી વધુ શેર રોકાણ કરીને કેટલા ટકાના દરે વિકાસ કર્યો હતો? 22%. દેશની વસ્તીના કેટલા ટકા જેટલી વસ્તી અને દેશની ભૂપૃષ્ઠનો માત્ર 6% હિસ્સો ધરાવતું ગુજરાત મોટું પ્રદાન આપે છે? 5%. પ્રશ્ન 78. કપાસના નિકાસમાં કેટલા ટકાના દરે ગુજરાત આગળ છે? 60%. કેટલા કરોડથી વધુ કિંમતના મશીન અને પ્લાન્ટ ધરાવતા ઔદ્યોગિક એકમો મોટા એકમોમાં ગણાય છે? 10. ગુજરાત 1960થી વિકાસની સાક્ષી પૂરતા કેટલા મોટા એકમો છે? 1200. પ્રશ્ન 81.
ગુજરાતમાં 1961માં કેટલા ઔદ્યોગિક એકમો હતા? 2000. ગુજરાતમાં કેટલા ઔદ્યોગિક સમૂહ વિવિધ પ્રકારની ઔદ્યોગિક પ્રવૃત્તિ કરી રહ્યા છે? 100. પ્રશ્ન 83. કેટલા ટકાના દર સાથે ગુજરાત ભારતનું સૌથી વધુ નિકાસ કરતું રાજ્ય છે? 14. ગુજરાતમાં રત્નો અને ઘરેણાની નિકાસ કેટલા ટકા કરતાં વધુ થાય છે? 25%. પ્રશ્ન 85. ગુજરાતની ઔદ્યોગિક ક્રાંતિના મૂળ કઈ સંસ્કૃતિ સાથે જોડાયેલા છે? હડપ્પન. કઈ સદીની શરૂઆતથી જ ગુજરાત વારંવાર ઔદ્યોગિક ક્રાંતિનું સાક્ષી બન્યું હતું? 19મી સદી. પ્રશ્ન 87. ગુજરાતમાં કયા ના વેપારી છેક ઓમાન, ગ્રીસ એન્ડ રોમ જેવા દેશો સાથે જોડાઈ અન્ય દેશોના સીધા સંપર્કમાં આવ્યા હતા? કચ્છ. ગુજરાતમાં વાવેતર હેઠળની કેટલા ટકા જમીન બિનપિયત છે? 75%. ગુજરાત કાપડ ઉદ્યોગમાં કઈ સાલથી જોડાયેલું હતું? 13મી સદીથી. ગુજરાતનું કયું કાપડ મધ્ય એશિયાઈ દેશોમાં અને ખાસ કરીને દક્ષિણ પૂર્વીય એશિયામાં નિકાસ થતું હતું? સુતરાઉ કાપડ. અમદાવાદ તેનું માન્ચેસ્ટર કહેવાતું હતું. કઈ સદી દરમિયાન ગુજરાતના મહાન વેપારીઓ અને સાહુકારો વૈશ્વિક કક્ષાએ નામના મેળવી હતી? 15મી અને 16મી સદી. 17મી સદી દરમિયાન કયા શહેરનો વિકાસ થતાં ગુજરાત ભારતનું મુખ્ય વેપારી મથક બની ગયું હતું? સુરત. પ્રશ્ન 93. છેલ્લા 3 વર્ષમાં કેટલા ટકા પ્રોજેક્ટના અમલીકરણ સાથે 200 બિલિયન ડોલરનું જંગી રોકાણ થયું છે? 61%. મંત્રીઓ અને ઉચ્ચ સરકારી અધિકારીઓ માટેની અત્યાર સુધી કેટલી ચિંતન શિબિરો યોજાઈ? 4. પ્રશ્ન 95. વાઇબ્રન્ટ ગુજરાતની વિભાવના કઈ સાલમાં જન્મી? 2003. 2003 અને 2005ની બે વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ ઇન્વેસ્ટર સમિટમાં મળીને કેટલા કરોડ રૂપિયાનું રોકાણ થયું? 1,72,000 કરોડ. પ્રશ્ન 97. 2003 અને 2005ની બે વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ ઇન્વેસ્ટર સમિટમાં મળીને 1,72,000 કરોડ રૂપિયાના રોકાણ સાથેની કુલ કેટલા રોકાણની દરખાસ્તો આવી હતી? 302. 2007માં બે દિવસીય કાર્યક્રમમાં ઉદ્યોગ માંધાતાઓ અને સીઈઓની હાજરીમાં બહુક્ષેત્રીય રોકાણથી કેટલા લોકોને રોજગારી મળવાની ખાતરી હતી? 13 લાખ. 2007 વાઇબ્રન્ટ ગુજરાતમાં 102 અબજ અમેરિકન ડોલરની કિંમતના કેટલા એમઓયુ સાઇન થયા હતા? 363. પ્રશ્ન 100.
વિઝન 2010માં વિવિધ સેક્ટરમાં કેટલા કરોડ રૂપિયાનું રોકાણ થયું હતું? 116 અને 993 કરોડ રૂપિયા. તો મિત્રો, આ હતા Most Imp ગુજરાતની ભૂગોળના 50 પ્રશ્ન. આવા જ પ્રશ્ન અઘરા પ્રશ્ન આવશે, સહેલા પ્રશ્ન આવતા નથી. તો વિડીયો પૂરો જોઈ લેજો, પ્લેલિસ્ટની મુલાકાત લેજો, બીજા કોઈ પણ મટીરિયલની જરૂર પડશે નહીં. ચેનલ સાથે જોડાયેલા રહો, ગમે તો Subscribe કરો, બેલ આઇકન જરૂરથી દબાવો. તો મિત્રો બાય, ગુડ લક. આવતીકાલે આપણે બીજો વિડીયો લઈને હાજર થઈશું, તો વિડીયોની રાહ જુઓ.